જો તૈયાર થઈ ગયા, પોરબંદર જઈએ
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જ્યાં આટો દેવા જા હું આશા પાસે કેદુક નો હે રાહડો તે આવતા નેટ માં આવતા નેટ આસ થાળી વાહે ઊભી. એ નેદાઈ ગયું ને વિધાન થઈ ગયા ઘુમરો મારે એવા
કામમાંથી. હા ને
હું કમરા મારતા બા.
લુગડા લેવા જાય સ્પેશિયલ શોપિંગ કરવા.
સ્પેશિયલ ખરીદી શોપિંગ કરવા.
હા, શોપિંગ કરવા જવું જ પડે ને ભાઈ.
જવો નવ
વરસાદ પાણી હારા છે, કાંઈ વાંધો નથી કાંઈ.
દહક વાગ્યા, એ નીકળીએ આકડી. જઈની તો કયું બગાડ્યો જરાક, વાંધો નહીં આવે. હાલે મિત્રા બેઠા ઉતર, હાલ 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 હાલ, આણે ઉતરવું ને જલ જ્યાં બેઠા છે.
મૂકી
હાલ
ઉતર જાય.
યોજા હાલ.
ઓલો કૂતરો વાહે થાય ને એવા હારે.
હા હા, ઓલા ટ્રેક્ટર ને માથે જવા દ્યો, સત્રી માથે મૂકી દ્યો. અમારા ટાઈગર ને એવી કાંઈ થાય કે નવી વસ્તુ કોક દેખાઈ જાય કે આજે આ નવું હે, એટલે કાપકૂટ ચાલુ કરી દે સીધો. ખડકાઈ ગયા બધા. એ જઈએ.
બે હાય કાંઈ કેવાય, ખડકાઈ ક્યાં કેવાય? હા,
બેહે ગાડી.
જતા કરી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો અટાણ તો વાગ્યા સાડા અગિયાર ને વાવડો અટાણે એવો નીકળ્યો, હારામ હારો અટાણે વાવડો નીકળ્યો. હવારે ત્યાં ઠાવકો મેં પણ આવ્યો તો રેડું ઠાવકું આવ્યું હતું, પણ પાછો તડકો નીકળે ને અટાણે તો જેવો વાવડો નીકળ્યો હતી. અને આજ છે ને ઘરના બધા પોરી ગયા, હું જઈ હે ને આઈ હે. પોરી માની રોકાવા જવાનું કેદું પ્લાન હતું, પણ કામકાજ હાલતું હતું ને ખારકુનું હાલતું હતું ને પાછું નેદવાનું, તે મહિના દીથિયાનું રોકાવું જાવું જાવું કરતા હતા. પછી કામ હતું તે નોગા ને એ ખારકુનું કામકાજ એ પૂરું થઈ ગયું, નેદવાનું પૂરું થઈ ગયું કાલે. એટલે પછી આજ રોકાવા ગા. બાપુને લુગડા લેવા તા તે ગા, ના દરજી ના પોરી હે ને ના જ હિવરાવવા નાખે તે ને જઈના પપ્પા ગા. બાપુ જઈના પપ્પા તો હાજી આવતા રહી હે ને માં રોકા હે. અને વાગે ગા સાડા અગિયાર. જઈની ઘરમાં રાખ્યો બધા ગા તાર, નકર તો પછી જાવું જોઈએ ને જાવું ન જોઈએ તો પછી બધા જાતા હોય ને એટલે રૂંગા ચાલુ થઈ જાય હાટું. તે ફરિયું વારવાનું હતું તાર મેં આવ્યો તે ફરિયું બાકી હતું, ફરિયું ઘણી વાર્યું. લુગડા મલક હતા તે એ મશીનમાં નાખ્યા. ભીહું નહીં અટાણે બપોરનું મેં નાખી દીધું હતું. કાલે મીન લીલા ખડ મલક વાઢ્યું હતું ને તે ખડ મલક પડ્યું હતું ને તે અટાણે એ નિરેણ કરી દીધી. એ કામકાજ બધું થઈ ગયું ને એ પછી બપોરાનું કરવાનું હે. હું ને આઈ ને જઈ હે તે અમારે ત્રણેયનું તે વાલો એ ચાલુ કરી દે.
ને બાકી હવે વાવડો નીકળે ગયો તો એ થાય કે જાણે એ મેતા ગો આવો વાવડો ને હમણાં નહોતો નીકળ્યો, આજ ઠાવકો વાવડો નીકળ્યો. એ મેં આવે કાંઈ ધીરે ધીરે કરતા મેં જાય, હમણાં તો મેં કામ પોરો દઈએ. આખા દીમાં કેટલા હરવડા નાખી જાય. ને જઈ જા બેઠો બેઠો જવે ટીવી, એને ખાઈ લીધું ને આ ખાઈ ની પછી રમતો હતો ને તો તમે જટ જટ છે ને ભેહુંને નાખવાનું, ફરિયું વારવાનું, લુગડા મશીનમાં નાખી દીધા ને બધું કામ કરી લીધું. મેં કે એ પછી આ ઘરમાં ને ઘરમાં મારે બપોરાની કરવાની રીએ, નકર એ પછી ઘારીની તો ટાઈમ ની ત્યાં સટકે તો રૂંગા ચાલુ થઈ જાય. રમતો હતો તો તમે કરી લીધું. ત્યાં ટીવી જોતો હતો, આઈ ઘડીક વાર બેઠા ને પછી આઈ તો વ્યા ગયા ઘેર સુતા હે, લાંબો વાહો કર્યો હે. ને હાલો હું બપોરાની કરી લઉં, બપોરાને કામ થોડીક હે કરવા. આઈને જઈને બે જોવે ટીવી ને હું બપોરાનું કરવા આવે ગઈ, હવા બાર થયા. અને ટમેટા રીંગણા ને બટેટાનું શાક થોડુંક નાખી દીધું, થોડુંક નાખ્યું આજ તો હું આઈ બે હતી, જઈ તો શાક નહીં ખાય. પછી છે ને બે રોટલા કડવા, રોટલીયું બે પડ્યું ને બે રોટલા કડેલા એટલે આખણી બપોરાનું થઈ જાય. કોઈ પોરનો દાયરો કામ કરતો હોય તે ખહડવા દે, પછી નાખા બધોય મસાલો.
હવે અમે પૂગે આવ્યા પોરબંદર ને વા જો આ સ્થાન જોયું એરિયા એરિયો ચરિયો જય જો એ વાટ જવો નહીં જોતો, એ વાટ જવો ના જોપ્યા હતા બહાર. લાવો.
આ જો રીતે નથી લેવાના.
ના ના, એ ભલે એમાં ને એમાં પડી હોય.
રામ રામ કર લે જા, રામ રામ કર લે જા,
હા હા, રામ રામ એને કરે હો ભાઈ, વાહ વાહ.
લે લે. આ
ઓય એ આણે તો રામ રામ કરતા આવડે.
એ આ તો જો,
હે આણે મોરા કઈ પેકા
કાઢે જ નહીં ખા હાવ.
એ કેવી થકી એ
જતા ટકલી કરી નાખી.
એ મમ્મી માને હાલો હાલો હાલો.
આ ઉતારે નાખે
હા, અંદર લઈ લો, અંદર અંદર.
ઉતારે જાય કૂતરો બીતરો
એક ઉપર જાય ગઈ.
કૂતરો બીતરો પડી જાય તમારે દોરી ના આવે છે. એટલે જોરી આ સ્થળે વાળી લે લે.
એ
ઈ કેવા ગો
મામા આવ્યો.
કેવા કેવા મમ્મી મામા મામા
બાપુ મામો
એ રામ રામ. મોતાતી
એ તો ધડ્યો, એ ધડ્યો.
મામા હાંભા રામ રામ કરે મામા હાંભા એની એ જયું
કર્યા એ ભૂમમાં આવ્યા. એ કે ભૂમ ભૂમમાં આવ્યા.
હારું છે ને? સીતારામ
સીતારામ. હા, પૂગે આવ્યા પોરબંદરમાં. એ કપડા લેવાના હે તો જઈએ.
બનાવીએ બે ત્રણ
જો આ વેરાયટી,
કેવો પહેરવા છે?
પેલા શર્ટ બતાવો એટલે પેન્ટ કાઢવું હેલો પડી જાય.
પ્લેન જોઈએ છે કે ડિઝાઇનર?
આ ડિઝાઇનમાં સોકડી કે ગમે હાલશે, બહુ તો નહીં હાલે પણ થોડી ઘણી સોકડી ને એવું હાલીએ હાવતા
જે પારસી છે, મસ્ત છે, નવી છે, જેવી છે. પછી
સારું.
ને બધી કાપડની વેરાયટી,
એક કલર જોવો હોય ને,
હા
બધી ડિઝાઇન.
સિમ્પલ ને સમથિંગ નવું, બહુ મસ્ત.
હા, એ તો જોવો, આમ જોવો ક્યાં
આ ડિઝાઇન સારી.
હમ બહુ મસ્ત છે, સિમ્પલ ને સોબર ને આમ ડિઝાઇન લાગે કે છે ડિઝાઇનર ને આમ સાદું લાગે.
હમ
આમ રહે કે આમ?
હા, ના ના, આમ રહેશે, આમ.
બરાબર. આ નીચેનું છે.
એ નીચેનો બોર્ડર. પછી આમાં બે કલર બતાવે તમને.
આ કરાવવું હોય તો બહુ સારું થાય હો. આવો કલર છે નહીં તમારી પાસે કઈ?
હા, એ આવા કલર
આ બે કલર બે સરસ છે.
હા,
ના, જો બરોબર છે.
થેગા પસંદ કરે લીધી.
અને દર વરી હિવરાવું, પછી બે બે જોડી હિવરાવતો નથી, વળી બે જોડી હિવરાવીને વળી એને આવું ને એને વરામાં એક ફેરે હિવરાવી લઉં, વરહ હાલે.
હા, પછી વળી પાછું આ ધક્કા ખાવા રાખી દઈએ.
હાલો રેડી, લેવાઈ ગયા કપડા. હવે જઈને લેવા જાવું.
આગળ જઈએ, આગળ સુદામા ચોકમાં ચા જઈને કપડાં લેવા આવ્યા અમે. આ લીધા ભાઈ પાસેથી અમે, આ ભાઈ પાસેથી જ વારે ફેરે લઈ જઈએ. બહુ સારી ક્વોલિટી હોય આ.
આ આ સારું છે.
એ સારું હે તો એમાં આ બધું હે એ ઓલું થાય એને.
ઠીક ઓલું છે, નકર ઓલું કે ઓલું મિલિટરી જેવું એક આપણે ના લેલ તો અલગ.
હા, એ મિલિટરી જેવું એને ઓલા લીંગાયરી મેચ થાય ને, આવા લીંગાયરી લીધું એ એક હરખું થઈ જાય એ હરખું બધું મેસિંગ. જો આવ્યા બજારમાં, એવું લેવાઈ ગયું, જે લેવાનું હતું એ બધું રેડી.
કરી દો હિસાબ,
ભાઈ હિસાબ કરી દઈએ એટલે કમ્પ્લીટ.
વ્યાજ બી લગાડીને કરી દો ભાઈ. લેવા જ આવીએ તમારા પાસે, પણ કેવું જરૂરી.
જો આવ્યા શ્રીકાંત ટ્રેલર પાસે, વારે ફેરે આથી જ હિવરાવે મારા બાપુ. ને આ ભાઈને છેરખું ફિટિંગ ને સિલાઈ ને બધું કમ્પ્લીટ હોય એટલે જ્યાં આવે કે હા આગળ વારો આવે એટલે સિલેક્ટ કરીએ જોડું લેવાની હોય. પહેલી વાર આજ લઈને આવ્યો હું મારા બાપુને ડોમિનોસમાં ખવડાવવા. જોઈએ કેવોક ભાવે કેવોક નથી ભાવતો. પિઝાની વાટ જોઈએ, જો આવે ગા પિઝા ખાવા ઓર્ડર કરી દીધો. એ વાગણે આવી ગયા, તો આવે ગો. ચીઝ ભરેલ છે આમાં વચમાં. જો હાલે બહુ મસ્ત છે, ભેગી પેપ્સી છે. રેડી જો ખાઈ લીધું, ઘરે આવી ગયા ને મજા આવે ગઈ હો ભાઈ. સુપર પીઝા હું તો નવી વેરાયટી કાઢી, વોલ્કેનો ચીઝ ઈ ખાધો, મસ્તી નો હતો, મજા આવે ગઈ. જો આવ્યા હતા મારા બાપુને કોઈ દી લઈને નહોતો આવ્યો, આજ લઈને આવ્યો, મજા આવે ગઈ ખાવાની.